દેશભરમાં ચાલી રહી છે, પણ દેશ સાથે વિદેશોમાં પણ લોકસભાની ચૂંટણીને લઈને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભાજપના NarendraModi ફરીથી ત્રીજી વખત પીએમ બને તે માટે અમેરિકામાં સત્તર જેટલા સ્ટેટમાં અને યુકેમાં કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. પરદેશમાં રહેતા ભાજપ અને વીએચપી સાથે સંકળાયેલા લોકો દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું. NRG અને NRI દ્વારા સંયુક્ત રીતે Gujarat માં અઠ્યાવીસ તારીખે વિશાળ કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદના રિવરફ્રન્ટથી શરૂ થઈ સુરતમાં સો જેટલી કાર સાથે ભવ્ય રેલી યોજાશે. સુરતમાં સી આર પાટીલ દ્વારા રેલીનું સમાપન કરવામાં આવશે.
લોકસભા ચૂંટણીઓની જે તૈયારીઓ અત્યારે દુનિયા દેશભરમાં ચાલી રહી છે, એમાં દેશમાં તો જે એનો જે જે ઉત્સાહ છે એની સાથે જે વિદેશોમાં પણ જે ઉત્સાહ છે એની પણ દુનિયાભરના અનેક સરકારો એની નોંધ લઈ રહી છે. ભારતમાં આ વખતની લોક જે ચૂંટણી થવાની છે લોકસભાની, એના માટેનો એક વિશેષ એક ઉત્સાહ લોકો માટે ખાસ એ છે કે ભારત ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાન ત્રીજી વખત પણ ભારે બહુમતીથી વડાપ્રધાન બને એવું એક માહોલ સર્જાવાનું એક માહોલ સર્જાઈ રહ્યો છે. દેશમાં આના માટેની એક ઉત્સાહની લાગણી હોય સમજી શકાય, પણ સાથે સાથે વિદેશમાં પણ આના માટેનો જે ઉત્સાહ છે એની પણ નોંધ બહુ મહત્ત્વની છે. ખાસ કરીને જો અમેરિકા જેવા દેશની વાત કરીએ તો અત્યાર સુધીમાં લગભગ સત્તર જેટલી સત્તર જેટલા સ્ટેટમાં અમેરિકામાં રહેતા મૂળ ભારતીયો અને ગુજરાતીઓએ મોદી સાહેબના સપોર્ટ માટે કાર રેલીનું આયોજન કર્યું છે. સાથે સાથે યુકેમાં પણ એવી રીતે કાર રેલી થઈ. જ્યારે ચૂંટણીની તારીખો નક્કી થઈ એ જ દિવસે યુકેમાં ચારસો ગાડીઓની કાર રેલી મોદી સાહેબના પ્રમોશન માટે અને એમના સહકારના એમના સપોર્ટ માટેની ત્યાં એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદેશમાં વસતા ભારતીયો અત્યારે ભારતમાં લોકસભાની ચૂંટણીના પ્રચાર માટે જે આવ્યા છે એ લોકો દ્વારા આગામી અઠ્યાવીસ એપ્રિલ એટલે કે હવે આવતો રવિવારના દિવસે સવારથી સાંજ સુધી એટલે અમદાવાદથી એક કાર રેલીનું આયોજન કર્યું છે. આ રેલી અમદાવાદના રિવરફ્રન્ટથી શરૂ થશે અને સુરતમાં એનું સમાપન થશે. Gujarat ના ભાજપના માનનીય પ્રમુખ શ્રી પ્રદેશ પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબ એનું સમાપન કરશે. તમામ આવેલા એનઆરઆઈનું એનઆરજીનું તેઓ ત્યાં સ્વાગત પણ કરશે અને સાથે એમની સાથે એક ભોજન પણ કરશે અને એમની સાથે એક વાર્તાલાપ પણ કરશે અને એમનો અનુભવ પણ એમની જાણશે કે ભાઈ તેઓ ભારતમાં આવ્યા છે, Gujarat માં આવ્યા છે ચૂંટણી પ્રચાર માટે, તો એમનો અનુભવ કેવો રહ્યો.
વડોદરા લોકસભા અને વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી આગામી